નમસ્કાર મિત્રો, આજકાલ આપણે સૌ જાણીએ છીએ કે આધાર કાર્ડ સૌથી મહત્વનું ડોક્યુમેન્ટ છે. આપણે ઘણી જગ્યાએ આધાર કાર્ડ આપતા હોઈએ છીએ, ત્યારે એમાંથી કોઈએ આપણા આધાર કાર્ડનો મિસયુઝ કરી અને જો કોઈ સીમ કાર્ડ એક્ટિવેટ કરાવેલું હોય તો તેનો મિસયુઝ થઈ શકે છે. હવે આ ફ્રોડ સિમ કાર્ડને ઓળખવા માટે સરકારનું એક પોર્ટલ છે, જેના દ્વારા આપણે ઘર બેઠા ઓનલાઈન ચેક કરી શકીએ છીએ કે હાલમાં આપણા નામ ઉપર કેટલા સીમ કાર્ડ એક્ટિવ છે. જો કોઈ અજાણ્યા નંબરનું સીમ કાર્ડ આપણા નામથી ચાલતું હોય તો આપણે એને બંધ કરી શકીએ છીએ. આ કેવી રીતે થાય, ચાલો જોઈએ આ વીડિયો. તો આ માટે સૌથી પહેલાં તમારા મોબાઈલમાં કોઈ પણ એક બ્રાઉઝર ઓપન કરો અને અહીંયા સર્ચમાં જઈને ટાઈપ કરો ટાફ કોપ પોર્ટલ. અહીંયા સ્પેલિંગ તમે જોઈ શકો છો. આટલું લખી સર્ચ કરશો એટલે પહેલી જ લિંક આ પ્રમાણે જોવા મળશે. યુઆરએલ ખાસ ચેક કરી લેજો, ટાફકોપ ડોટ સંચાર સાથી. આ ગવર્મેન્ટની ઓફિશિયલ વેબસાઇટ છે, તો આ લિંક ઉપર ક્લિક કરો. ત્યાર પછી અહીંયા ઉપર તમે જોઈ શકો છો, યુઆરએલ પણ ડોટ જીઓવી ડોટ ઇન છે, એટલે ગવર્મેન્ટનું છે. સંચાર મંત્રાલય, મિનિસ્ટ્રી ઓફ કોમ્યુનિકેશન્સ, ભારત સરકાર, ડિપાર્ટમેન્ટ ઓફ ટેલિકોમ્યુનિકેશન્સ, ભારત સરકારની આ ઓફિશિયલ વેબસાઇટ છે. સૌથી પહેલા અહીંયા આપણે દસ ડિજિટનો આપણો મોબાઈલ નંબર નાખવાનો છે. ત્યાર પછી અહીંયા જે કોડ દેખાય છે એ કેપ્ચા કોડ અહીંયા લખવાના છે. ત્યાર પછી વેલિડેટ કેપ્ચા ઉપર ટિક કરવાનું છે. તો કેપ્ચા કોડ લખી અને વેલિડેટ કેપ્ચા ઉપર મેં ટિક કર્યું છે. તો હવે તમે જોઈ શકો છો, સક્સેસ ઓટીપી સેન્ડ. હવે આપણા જે મોબાઈલ નંબર આપણે લખેલા છે એ મોબાઈલ નંબર ઉપર એક ઓટીપી કોડ મળ્યો છે. એ ઓટીપી કોડ અહીંયા લખવાનો છે. ઓટીપી કોડ લખી અને લોગિન ઉપર ટચ કરવાનું છે. પેજ રિફ્રેશ થશે અને અહીંયા તમે નીચે જોઈ શકો છો, નીચે આપણા જેટલા પણ મોબાઈલ નંબર એક્ટિવ હશે, સિમ કાર્ડ ચાલુ હશે, એ લિસ્ટ તમને જોવા મળશે. તો હવે સૌથી પહેલાં જે નંબર તમને એમ લાગે કે આ નંબર મારો નથી અને મારે બંધ કરાવવો છે, તો અહીંયા આગળ અહીંયા ચોરસ બોક્સ છે, એના ઉપર ટીક કરવાનું છે. ત્યાર પછી અહીંયા ઓપ્શન છે not my number. Not my number ઉપર ટીક કરી અને નીચે રિપોર્ટ ઉપર ટચ કરવાનું છે. આટલું કર્યા પછી વીસ દિવસ કે ત્રીસ દિવસની અંદર સરકાર તરફથી આ નંબર બ્લોક કરવામાં આવશે, એ નંબર બંધ થઈ જશે. જો અહીંયા દેખાતા નંબર એ આપણા જ હોય તો કંઈ કરવાની જરૂર નથી. તો આવી રીતે તમે ચેક કરી શકો છો કે આપણા નામ ઉપર, આપણા ડોક્યુમેન્ટ ઉપર કેટલા સિમ કાર્ડ હાલમાં ચાલુ છે.